નલ સે જલ યોજના ફેલ ગઈ હોવાના ભાજપના જ MLAના નિવેદનથી હડકંપ મચી ગયો છે. પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિ રાઠવાના નિવેદનથી ખળભળાટ મચી ગયો. નળ સે જળ યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો સનસનીખેજ આરોપ લાગ્યો છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આ યોજના ફેલ ગઈ હોવાની વાત જયંતિ રાઠવાએ કરી છે. અધિકારીઓ ફરી લૂંટી ન જાય તે માટે બધાએ તકેદારી રાખવી પડશે, આ વાત પણ તેમણે કરી. આ સાથે જ કહ્યું છે કે સૌરાષ્ટ્રના કોન્ટ્રાક્ટરો પાસેથી સરપંચો અને અધિકારીઓએ પૈસા લીધા.
છોટાઉદેપુર જિલ્લામાં 100% આદિવાસી વિસ્તારમાં આપણે બધા ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, આપણે બધા સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કામ કરી રહ્યા છે. પરંતુ આપણે મારે પણ સ્વીકારવું પડે, સ્ટેજને પણ સ્વીકારવું પડે, આપણે બધાએ એમાં ધ્યાન ન આપવાના કારણે બહારથી આવેલા, સૌરાષ્ટ્ર વિસ્તારમાંથી આવેલા કોન્ટ્રાક્ટરો પાસેથી માન્ય સરપંચશ્રીઓ યા અન્ય પદાધિકારીઓએ પૈસા લઈ લીધા. આપણે વાસ્મોની પાઇપલાઇનો ગામની અંદર વ્યવસ્થિત રીતે આપણે કામ ન કરવાના કારણે નર્મદાનું પાણી મુખ્ય હેડવર્ક્સ અને સંપ સુધી લાવવાનું કામ રાજ્ય સરકારે કર્યું છે, પરંતુ મુખ્ય સંપથી મોટર દ્વારા ટાંકીમાંથી જે ગામમાં લઈ જવાનું છે એ પાઇપલાઇનો આપણે વ્યવસ્થિત દેખરેખ રાખવાના ન કારણે આપણે બધા નિષ્ફળ ગયા છે. ફરીથી ધરતી આબા યોજનાની અંદર આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 100% યોજના સફળ થાય એના માટે ફરીથી એ પૈસાનો યુઝ આ યોજનામાં કરવાના.
તો જયંતિ રાઠવાના નિવેદનને લઈ કોંગ્રેસના સરકાર પર પ્રહાર. ભાજપ સરકારમાં લૂંટફાટનો કારોબાર ચાલતો હોવાનો આરોપ કોંગ્રેસે લગાવ્યો છે. નલ સે જલ યોજના સંપૂર્ણપણે ભ્રષ્ટાચારની યોજના બની છે અને નલ સે જલ યોજના માત્ર કમાણી કરવાની યોજના હોવાનો આરોપ કોંગ્રેસે લગાવ્યો છે.
એક તરફ મુખ્યમંત્રી કહે છે ઝીરો ટોલરન્સ ભ્રષ્ટાચાર સામે, હકીકતમાં 100% ભ્રષ્ટાચાર માટે પ્રોત્સાહન યોજના ચાલતી હોય આ સરકારમાં, તેમ લૂંટફાટનો કારોબાર ચાલી રહ્યો છે. નલ સે જલ મોટા ભાગની જગ્યાએ નલ લાગે ત્યાં જલ નથી આવતું અને જ્યાં નલ લાગ્યો હોય તો અહીંયા પાઇપલાઇન લાગેલી ન હોય, કનેક્શન જ ન હોય. એટલે સંપૂર્ણપણે ભ્રષ્ટાચારની યોજનામાં નલ સે જલ લોકો સુધી જલ પહોંચે એના માટેની નથી. હકીકતમાં કમલમ સાથે સંકળાયેલા કૌભાંડિયાઓ, મળતિયાઓને સીધે સીધી કમાણી કરવાની આ યોજના બની ગઈ છે. વધુ એક યોજના છે.